आपने मन गोविंद दियो बताय। बलिहारी ગુરુ આપને, આપને, હરિ બલિહારી ગુરુ આપને, મને ગોવિંદ દિયો બતાય. ગુરુ ગોવિંદ દોનો ખડા, કહાં કે લાગુ પાય. બલિહારી ગુરુદેવને મને ગોવિંદ દિયો. ગુરુ અને ગોવિંદ એટલે ગુરુ અને ભગવાન બે ખડા કે મારે પહેલા કોને પાય લાગો? આ બાજુ ભગવાન ઊભા છે, આ બાજુ ગુરુ ઊભા છે. હલો. ગુરુ ગોવિંદ દોનો ખડે, બલિહારી ગુરુ આપને મને ગોવિંદ દિયો બતાય. એક ભક્તે કોકને પૂછ્યો કે ભાઈ, મને ભગવાન કઈ રીતે મળે? તો કે કુવાની અંદર તમે ઊંધા લટકો તો ભગવાન મળે. એટલે પેલા સેંગરથા આવે, ખીપડો આવે, એનો નોળિયો ગાઢે અને પેલો ભક્ત ત્યાં કુવાની અંદર લટક્યો. એક મહાત્મા હતા, એ પેલા રેશમની દોરીથી લટકતા હતા. એ રેશમની દોરી તો ક્યારેય તૂટે નહીં 12 મહિના. ભગવાન જોયો કે આ તો હમણાં સેંગરથા છે એટલે હમણાં તૂટી જશે અને આ ભક્તને મૃત્યુ થઈ જશે. એટલે જેવો પેલો નોળિયો તૂટ્યો, હવે અંદરથી આવીને ભગવાન એને પકડી લીધો. તો આ બાજુ ભગવાન છે, આ બાજુ ગુરુ છે, કે ગુરુ ગોવિંદ દોનો ખડે, કહાં કે લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી મન ગોવિંદ દિયો બતાય. કે બલિહારી પહેલા મારા ગુરુની છે, એટલે મને ભગવાનના દર્શન થયા, ન કે થાત નહીં. તો એવા જે ભુવાજી છે, પણ એ ભગવાનના જે જે દેવી દેવતાઓના ભક્ત છે, એમના દ્વારા આપણે ભગવાનના, માતાજીના, વીર બાપજીના, ગોગ મહારાજના, જે હોય દેવી દેવતાના દર્શન કરાવે છે. આપણને એક પણ ભક્તિને માર્ગે લઈ જવાનો એક પ્રયાસ પણ કરે છે. પણ જે થાય દુનિયાની અંદર સત્ય વસ્તુ થશે તોય ચાલશે, બાકી નહીં ચાલે. જે વસ્તુ સત્ય બતાવે છે એ જ ચાલે છે. સત્ય વસ્તુની પાછળ આડંબર.